નમસ્કાર ખેડૂત મિત્રો, ફરી એક નવા વિડીયોની સાથે. મિત્રો, આજે વાત કરીશું આપણે કે પીએમ કિસાનનો આપણે 19મો હપ્તો મળ્યા અને મિત્રો આજે આપણે 30 દિવસ એટલે કે એક મહિનો પૂરો થઈ ગયો છે. હવે મિત્રો ઘણા બધા ખેડૂત મિત્રો રાહ જોઈ રહ્યા હશે કે પીએમ કિસાનનો જે આપણો 20મો હપ્તો આવવાનો છે આપણને ક્યારે મળશે. તો મિત્રો તેના વિશે મિત્રો આ વિડીયોમાં આપણે વાત કરીશું. તો વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો. ચેનલ પર પહેલી વખત આવે ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. તો મિત્રો અહીંયા આપણે પીએમ કિસાનની જ્યારે વેબસાઇટ ઉપર આપણે પીએમ કિસાનનો 19મો હપ્તો આપવામાં આવ્યો હતો. તો મિત્રો 24 ફેબ્રુઆરી એ મિત્રો આપણને તારીખ આપવામાં આવી હતી. 24 ફેબ્રુઆરી 2025ના રોજ ખેડૂતોના ખાતામાં પીએમ કિસાનનો 19મો હપ્તો ટ્રાન્સફર કરવામાં આવ્યો. તો આમાં મિત્રો ઘણા બધા ખેડૂત મિત્રોને પીએમ કિસાનનો હપ્તો નથી મળ્યો. તો મિત્રો તેની ચિંતા કરવાની કોઈ જરૂર નથી, કારણ કે પીએમ કિસાનના 19મો હપ્તા ન આવવાના મિત્રો ઘણા બધા કારણો હોઈ શકે છે. જેમ જે ખેડૂત મિત્રોને આપણો ઈ કેવાયસી છે, લેન્ડ સીડિંગ છે, આપણો બેંક આધાર સીડિંગ છે, તેમાં મિત્રો કોઈ પણ પ્રોબ્લેમ હોવાથી પીએમ કિસાનનો હપ્તો આપણને નથી મળ્યો. તો મિત્રો ત્યાર પછી મિત્રો જે ખેડૂત મિત્રોને 19મો હપ્તો નથી આપવામાં આવ્યો, તો મિત્રો જ્યારે પણ આપણે 20મો હપ્તો જ્યારે ખેડૂતોના ખાતામાં ટ્રાન્સફર કરવામાં આવશે ત્યારે મિત્રો તેમને પાત્ર ખેડૂતોને તેમના ખાતામાં ટ્રાન્સફર કરી દેવામાં આવશે. તો મિત્રો હવે આપણે પીએમ કિસાનનો 20મો હપ્તો આપણને ક્યારે મળશે? તો મિત્રો જે મિત્રો 20મા હપ્તાને પાત્ર હશે તેવા મિત્રો ખેડૂતો આપણે જે પીએમ કિસાનની જ્યારે યોજના લોન્ચ કરવામાં આવી હતી ત્યારે મિત્રો તેના નિયમો પણ બનાવવામાં આવ્યા હતા કે નાના અને સીમાંત ખેડૂત પતિ પત્ની કે તેમના સગીર વયના બાળકોમાંથી એક જ પરિવારના એટલે કે પરિવારમાંથી કોઈ પણ એક જ વ્યક્તિને આ પીએમ કિસાનની યોજનાનો હપ્તા કે લાભ મેળવવા પાત્ર હોય છે. ત્યાર પછી મિત્રો જે નાના અને સીમાંત ખેડૂત છે તેમને મિત્રો આ યોજનાનો લાભ મળી શકે છે. ત્યાર પછી મિત્રો સંસ્થાકીય કે ખાતેદાર આ યોજના હેઠળ લાભ મળતો નથી. વર્ગ 1 અને 2 કેટેગરીમાં આવતા તમામ અધિકારી કે કર્મચારી હેઠળ લાભ મળશે નહીં. ત્યાર પછી મિત્રો નિવૃત્ત થયેલા સરકારી અધિકારી કર્મચારી જેનું પેન્શન રૂપિયા 10,000 કરતાં વધારે હોય તેમને આ યોજના હેઠળ મિત્રો લાભ મળતો નથી. ત્યાર પછી મિત્રો ઇન્કમ ટેક્સ રિટર્ન ભરનાર કરદાતા ખેડૂતોને આ યોજના હેઠળ મિત્રો લાભ નથી મળતો. હાલમાં ચાલુ કે નિવૃત્ત થયેલા સાંસદ સભ્ય કે ધારાસભ્ય આ યોજના હેઠળ લાભ મળશે નહીં. તો મિત્રો આવા નિયમો બનાવવામાં આવ્યા હતા પીએમ કિસાનની જ્યારે યોજના લોન્ચ કરવામાં આવી ત્યારે. તો મિત્રો આ યોજનામાં જે ખેડૂતો પાત્ર હશે તેમને મિત્રો 19મો હપ્તો અને બાકીના જે આપણો 19મો હપ્તો જે ખેડૂતોને નથી મળ્યો તેને મિત્રો એકી સાથે બે હપ્તાઓ ટ્રાન્સફર પણ કરવામાં આવશે. મિત્રો આપણે આગળ વિડીયોમાં વાત કરી કે જે ખેડૂતોને પીએમ કિસાનનો આપણે 19મો હપ્તો નથી મળ્યો, તો મિત્રો તમે જ્યારે પીએમ કિસાનનું જ્યારે સ્ટેટસ ચેક કરશો ત્યાં મિત્રો આપણને આવા ઓપ્શન જોવા મળશે. લેન્ડ સીડિંગ જે ખેડૂત મિત્રોનું નો બતાવતું હશે તે ખેડૂતો મિત્રોને 19મો હપ્તો નથી મળ્યો. ત્યાર પછી મિત્રો બેંક આધાર બેંક એકાઉન્ટ સીડિંગનું સ્ટેટસ આપણને અહીંયા ગ્રીન ટીકમાં જોવા મળે છે.
આવી રીતે મિત્રો તમારે ત્યાં ડિસેબલ એટલે કે ચોકડીનું નિશાન જો આવતું હશે તો મિત્રો તમને 19મો હપ્તો નહીં આપવામાં આવ્યો હોય. ત્યાર પછી મિત્રો ઈ કેવાયસી છે, ઈ કેવાયસી જે ખેડૂત મિત્રોના બાકી છે તેમને પીએમ કિસાનનો 19મો હપ્તો મિત્રો નથી મળ્યો. તો મિત્રો આ કમ્પ્લીટ કર્યા પછી મિત્રો જ્યારે પણ 19મો હપ્તો આપણને 20મો હપ્તો ટ્રાન્સફર કરવામાં આવશે ત્યારે મિત્રો તમને 19મો હપ્તો તમને મળી રહેશે. મિત્રો આપણને જે આ 19મો હપ્તો મળ્યો તો મિત્રો આપણા શિયાળાનો જે ટાઈમ છે તે દરમિયાન આપણને શિયાળાની સિઝનમાં આપણે 19મો હપ્તો આપણને આપવામાં આવ્યો હતો જાન્યુઆરી મહિનામાં, ફેબ્રુઆરી મહિનામાં, 24 ફેબ્રુઆરી 2025ના રોજ. હવે મિત્રો આપણને પીએમ કિસાનનો જ્યારે 19મો હપ્તો આપણને ઉનાળાના ટાઈમ દરમિયાન આપણને 20મો હપ્તો ખેડૂતોના ખાતામાં ટ્રાન્સફર કરવામાં આવશે. તો મિત્રો અહીંયા તમે જોઈ શકતા હશો કે એપ્રિલ, મે, જૂન ને જુલાઈ. હવે મિત્રો આની અંદર જૂનમાં મિત્રો 19મો હપ્તો આવવાના ચાન્સ છે. તો મિત્રો એક ન્યૂઝ ચેનલ છે આપણે ન્યૂઝ ઇન્ડિયા, તેના ઉપર એક વિડીયો પોસ્ટ કરવામાં આવ્યો હતો. તેના અંદર માહિતી આપવામાં આવી હતી કે જૂન મહિનામાં પીએમ કિસાનનો 20મો હપ્તો ટ્રાન્સફર કરવામાં આવશે. જ્યારે મિત્રો ખેડૂતોના ખાતામાં 20મો હપ્તો ટ્રાન્સફર કરવામાં આવે તે પહેલાં ખેડૂત મિત્રોને પોતાના જે ત્રણ ઓપ્શન છે તેને એક્ટિવેટ રાખવા જરૂરી છે. ત્યાર પછી મિત્રો આપણું જે ફાર્મર આઈડી છે તેને ફરજિયાત બનાવવામાં આવ્યું હતું. તે પહેલાં મિત્રો ટૂંક સમયમાં આવેલી જે આપણી જે ફાર્મર આઈડી હતી તેના મિત્રો ઘણા બધા ઓપ્શનો ડિસેબલ હતા, તેને કમ્પ્લીટ કરવા માટે ઘણો બધો ટાઈમ લાગી ગયો હતો. તેના કારણે મિત્રો ફાર્મર આઈડીને ફરજિયાત કરવામાં નથી આવી. તો મિત્રો જ્યારે પણ 20મો હપ્તો ટ્રાન્સફર કરવામાં આવશે ત્યારે મિત્રો ફાર્મર આઈડી લગભગ ફરજિયાત કરી દેવામાં આવશે. તો મિત્રો દરેક ખેડૂત મિત્રોને ફાર્મર આઈડી ફરજિયાત બનાવવાની રહેશે, જેથી કરીને મિત્રો તમને આવનાર 20મો હપ્તો મળી રહે. તો મિત્રો વિડીયો પસંદ આવે તો વિડીયોને એક લાઇક કરી દેજો, ચેનલ પર પહેલી વખત આવે ચેનલને જરૂર સબસ્ક્રાઈબ કરી દેજો. મળીશું આપણે એક નવા વિડીયો સાથે. જય હિન્દ, જય ભારત.